શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો ભાઈ, આજ બા ને બાપુ એ બે આજ ટૂંકમાં આવી જવાના હે. આજીનો ફોન આવ્યો હતો તેડવા જવાનો, તો કાકા ગયા હે બસ હજી તેડવા, તો થોડીક વારમાં આવી જાય બા ને બાપુ. ભાઈ, આ મિની બચું જ્યાં જાય ઇન મમ્મી પાછળ જોઈએ ત્યાં રખડે ને અટાણા અમે રૂમમાં હતું ને જતા ઠેકડા મારતા શીખી ગયો હવે તા. અને આમ મારા પપ્પા અટાણ હાથી કે હે નેદવાનું કામ ચાલુ કરવાના હવે. આવી ગયા, લઈ લો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે ગામતરું કરીએ આવ્યા.
હા
જસુ મોહીને આ બધું બે રાયતું રહ્યા ને આજે આવી ગયા.
હા હા, આવી ગયા હો ઘરે.
એક દી રહ્યા ને બે રાયતું રહ્યા.
હા
અંકલેશ્વર ગયા હતા ને,
હમ
મજા બહુ આવી.
હા, અમે
ત્યાં એનો પરિવાર એ હામટો હે બધો.
હા
બધાને ચા પાણી પીધા ને આમ બહુ જ મજા આવી. જસુ મોહીને આ બંગલો કર્યો ને ત્યાં ત્રણ ભાઈઓ એના કાકા બાબાને એ બધાને ઊમ અલગ અલગ હોય બધાના આમ.
હમ
આને બહુ હગવટ, બહુ મજા આવી. એને છે તારા જેવી બે છોકરીઓ જસુ મોહીને.
હા,
હું અહીં વરસાદ આવ્યો તો વાતા કાલ સવારે છ સાડા પાંચક વાગ્યેથી ગાજવું વીજવું ને વરસાદે બહુ જ નહોતો.
ના રે ના. હે
હા, ત્યાં તો બહુ જ નહોતો. હા, બધા જય શ્રી કૃષ્ણ કયા જસુ મોહી.
કૃષ્ણ બધાને જાજાથી.
હા, શું તો બહુ મજા આવી. પરિવાર બધો ત્યાં હામટો ભેગો છે ત્યાં. આ નંદા દાયરો બહુ હામટો ને.
હા, બધા દેવેન નો પરિવાર ને
હા, ખન બધો પરિવાર ત્યાં હામટો છે.
હાલો ભાઈ, તો જો બા નહીં આવી ગયા હે ને કપડા લઈ આવ્યા બધા હાટુ કા.
થોડા થોડા લઈ બહુ જાજા નથી.
આ છોકરી
હા,
આમ કમ
આવું તો રાજુને તમે પહેરે ને તો પહેરવા થાય. રાજુ થઈ રહે કા? હા
થઈ ગયું બસ.
ટી શર્ટ
હા હા, બરોબર જ છે. પછી આ ખંભારીએ જાઓ ને તેથી એના પાટલા લઈ લેજો એમ.
આ એક
ના, અટાણે નહીં, હવે તમારી આ બધું
દીદી, તને ખાવું જ છે બિસ્કિટ?
ઉભો રહેતા.
ખાવાનું બિસ્કિટ લઈ આવ્યા બધા હાટુ. જો અહીંયા તૂટી ગયા.
દીદીને આવું જોતું હતું પણ એવું ના આવ્યું દીદીના ભાગમાં.
મારા ભાગનો તું બટકાવી ગયો.
અમારે ત્યાં ઉતામળથી લીધા ને વા લેવા ગયા હતી.
હા હા
તાર બાપુ કે ગામમાં જ લઈ લે. હું વાન હું એમ નહીં, મારે અહીંથી લે લઈ લેવા. એ વા એવા ટાણે હું દુકાન ખુલ્લી હોય
હા ભાઈ તો આપણે નીકળી છે પપ્પા પાસે, પાણી દેવા જવું હે ને ચા દેવા જવું હે. પવન વધારે હે એટલે દરરોજ આપણે ઈ જ કહેવાનું હે. આજ તો માઇક લગાડી લીધા હે તો એ પવનનો અવાજ આવે તો સોરી, માફ કરજો, કેમ કે પપ્પા ખેતરમાં અહીંયા પવન તો બહુ જ હે. હાલો ભાઈ, તો આ બાજુ અહીંયા પપ્પાનું હાથી ચાલુ હે. એમ તો અમે ચા પાણી બે લઈને આવતા હતા પણ પાણી આવી ગયું ખાલી વચ્ચે ચા નો રસ્તો રાજે કાકા રોક લીધો.
ઠીક હે. રાજા કાકા કઈ પીધો તો?
રાજે કાકા કે મારે બાકી હે.
ત્યાં પીધો તો તે પાલામાં આવ્યા ત્યાં બધા ભેગો પીધો હતી.
હા,
હવે મારે કેમ મેં કીધું ચા પાણી મોકલાવો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? ચાની મથામણ હાલે ભાઈ. એમાં એવું હે, આગળ પાલ બાપુ આવ્યા હતા. પાલ બાપુ આવ્યા ને મેં કીધું હાલો ચા પી. ચા પીધો તો અહીં વાગ્યા હતા કંઈક નવમાં વાર હોય કે નવ જેવો ટાઈમ થયો હતો. ત્યાં ચા બનાવ્યો હતી. આગળ પાછો લગભગ ઘણું બધું હાંકી લીધું, થોડુંક જ રહ્યું હે બીજી વાર હાથી. સુરભીને કહું કે ચા પાણી મોકલાવો, ઘરે બધા શું કરતા કે અહીં બધા બેઠા બેઠ છે. મેં કીધું તો બેઠા હોય તો કામ કરતા હોય ને, એને ચા પાણી ને હળે રાટી બોલાવતા હોય એવડા. એની મમ્મી કહે જે આગળ ચા તો પીધો તો એ કે હવે કે ઘણી ઘણી ચા ના હોય કે. મેં કીધું હોય તો મોકલાવો, બનાવવાનું નથી કીધું. હવે હોય એ દીધો હોય બનાવીને દીધો હોય, મારો રામ જાણે. રાજુભાઈ પાછો રસ્તો રોક્યો હે કે મારે બાકી છે, મારે દસ વાગ્યાનો મારે બાકી છે. એટલે એ રામાયણ હાલે ભાઈ.
ચા માટે સબ કુછ.
હા, હોતા રહેતા. અને આવી ગયો હે ફાઇનલી ચા, તો ચા પી લઈ. એટલે આ દસ વાગ્યાનો આપણે મન માની જાય કે હા આપણે દસ વાગ્યાનો પીધો એટલે માથું ના દુખે. બાકી મન ના માને તો માથું દુખે ભાઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો, અમારે ચારે વાહુની ભીડ છે. એક વાહુની તો હોય માણસને, પણ અમારે ચારે વાહુની છે.
એમ તો
નેદવાની ભીડ છે, આ શીખવાની ભીડ છે. મને તો ઠીક આવડતું નતું, તાર મમ્મીને આવડતું હતું તોય ભૂલી ગયા. હા, હવારનું આમાં ને આમાં ભેજું માર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એમ તો આવડી જાહે પણ વાર લાગશે, ભૂલાઈ ગયો. આખી પછી જ પાટી ભરેલ છે. હામી ટીંગા એમ થાય દેખું મારા નાના જો હજી મેં જોઈ લઉં તો સીધું આવડી.
ઓલી ઓલી નીંદી હતી કઈ રમતી આમાં આમાં કરી કરી.
હા હા, ઈ એ આખી ફેરી પણ પાછો આ બાવરિયો ભૂલાઈ
તે હું તાર મમ્મીને વાહતી હતી, મેં કીધું દેવાત મામાને કયો ફોટા મોકલે તે એમાંથી આમાં ભેજું તો ના મારવું ને જોઈ લઈએ તો.
હા,
ઓલા તો આમાં ને આમાં હવારના ગોટવાય છે, પણ તો એ જીરીક એક ભૂલ પડે તો એમાં દેખાય પરબારી.
પછી તો બાવરિયો છે તો દેખાય, એટલે બાવરિયા આવડે ફૂલ, પણ હવે આમાં સાપલ નથી ને.
અને હું જો એટલે પૂગી છું કામ કરતા કરતા.
હમ બરોબર આગળ
હા, બધું ભરવાનું છે હો હજી તો.
ફૂગી તો હું ઘણે ગઈ ઘણે, પણ આજ જો આ આવડલ હોત ને તો અડધું ભરાઈ ગયું હોત આજે.
તો છપ્પીને પછી ભરો ને.
જો તો મેળ ના આવે, તો પછી વડા ઝીણગુણ થઈ મજા ના આવે. જો આ હે ને એ ભૂલાઈ ગયું <laughs> બધું વાંધો
અમારી બેન ને બધો વાંધો
એટલે કોઈ ગયા ને
અહીં પૈકી, પણ આ ભૂલાઈ ગયું.
ક્યાં ઈ મારા કપડું ક્યાં?
એ હમણાં જ મેં પહેર્યું હતું લીરામાં, પણ લીરો ક્યાંક નખાઈ ગયો તેમાં આમ થઈ ગયું. આ તો ઘણો ભરાઈ ગયું ઘણા.
ના વાર એવા એ કેવું મસ્તીનું ભર્યું એમ નમે કઈ છપ્પલ વગર જો એમ નામ ભર્યું મારી મમ્મી.
હા બેન, નહીં નહીં કઈ સાપલ નહીં, એમને એમ જો લીટા દોરી અને એ તો ભરાઈ ગયું ને આ એ ભરાઈ જાય, પણ જરાક વાર લાગે.
હમ હા ભાઈ, તો જો કોઈને આવી રીતે શીખવું હોય ને કદાચ ને અમને ટાઈમ મળશે ને, જો કોઈ શીખવું હોય તો કેજો કોમેન્ટમાં, મારી મમ્મી શીખાડીએ વીડિયો એમ કા શીખાડી દે.
હમ
હા, ટાઈમ મળીએ ને તો.
આમાંથી જી જીને જી વસ્તુ આમાંથી એટલામાંથી કાઢી.
હા, એટલામાં જે શીખવી હોય કે પછી બીજું કંઈ જે તમે જોયું હોય ને શીખવું હોય.
હજી તો આગળ ઘણું આવી અસલ અસલ પછી દેખાડ્યું
હજી તો જો આ આમાંથી ને સેમ ટુ સેમ આવું ભરવું હે,
સેમ ટુ સેમ આવું.
આવી રીતે ટૂંકમાં બધું હે. જો કોઈને કંઈ શીખવું હોય તો કહેજો કોમેન્ટમાં, મમ્મી જેથી ફ્રી હશે તે શીખાડી દે.
જો મોરલો,
હમ
હજી આ પટામાં વાર લાગશે હો.
હા
આમાં તો આવશે ઘણું બધું ને.
હમ એમાં પ્લાન ઘણું આવ્યું, એ પટમ વાર લાગશે
હા.
બરાબર.
તમને ભરીએ. હલો ભરત કાં હવે બપોર પછી નેદવાનું ચાલુ કરવાનું હોય તે હાંજે જી ટાઈમ હોય ને એ ભરી.
હમ હાલો ભાઈ, તો જોજો અહીંયા પપ્પા દીકરાની બેની કરામત. આ ભાઈ હજી અડધી ચીકુડી હે ને માંથી પપ્પા તા હવા એક ડાયરે ચડ્યા પડવા પડવા હતા તે હું આ બાર બપોરે તમને બેન હું આવું હુઈ ગયું હે એમ કરીને તો એ ભાઈ તો એક ધારી જ ચડી ગયા પપ્પા તા. આવો હેઠા આવો તમારી બેન મારી. અને આ ભાઈ હજી અહીંયાથી ઉપર ચડે. હાલો ભાઈ, તો જોજો અહીંયાથી હવે જાંબુ નીચે ઢકે. મારા નામ તો જો પડ્યા ચીમઠી મીણી નટાણ બધા યાદ આવે. નીચે હા નથી ઈ ઉપર હે ને
હાલે ને બાપા જાંબુ જોતા હોય.
યારવો. અને અહીંયા ચીકુ મેં કેચ કર્યા, બે પાકા લઈ બે બે હું ખાઈ જાય હો ચીકુ.
હા હા, ખાઈ જજે ને, તારા હાથે છે બાપા.
ઠીક, Thank you. એક હાથે જ લગભગ કે નહીં થાય જો. હે પપ્પા, ઓલું ના કે ગમે એ હોય ને તો બીક લાગે, પણ પપ્પા હોય ને તો કોઈની બીક ના લાગે પડવાની કે.
હમ
ઉતારી લીધો, મિશન સક્સેસફુલ.
બે મણનું બારદા. ઓહો, કેટલો વજન છે? તેતાલીસ કિલો વજન છે ભાઈ. ઓહો, એટલે હું હુઈ ગઈ હતી, નીંદર કરવી હતી, નીંદર ના આવી. ચીકુડા ધ્યાનમાં આવી ગયા,
હટાઈ ગયા કા?
ચીકુડા ઉતાર લીધા, જાંબુડા ઉતાર લીધા ભેગા. જોઈ રહ્યા હમણાં જાંબુ, તાળિયા, ચીકુ, કેરી
આહા.
હા, બસ એના ઉપર વરી ગયા. રોટલો તો અડધો જ ખાવાનો, બાકી આના ઉપર હાંકવાનો. પંખી ખાય, વધે આપણે ખાઈ. જો ખાધેલ છે, મીઠું બહુ હોય.
હમ
પછી કોરોના થવો હોય તો થાય, પણ મજા એ આવે.
તને હું હજી કહું, ઓલું આપણે મંદિર હાટું રહી ગયું હતું ને પ્લેટું,
હા હા
એ રહી ગયું. પણ જેથી થાય ને તેથી અફરાતું થાય, જોજે તું. એ રહી ગયું, પણ હું એના વાહે ખર્ચો તો કર્યો ને એમ.
હા, મંદિર બનાવવાનું પ્લાનિંગ તો હતું.
હા હા, પણ ખર્ચો તો કરી નાખ્યો ને, પણ એનું થાય તો થાય જોરદાર કે પછી તારે ઓલું શું કહેવાય, મોટી જ્યોત, શું કહેવાય, ધૂપેરી.
હમ ધોપેલીમાં આવશે ને,
હા,
એટલે વરસ હારા આવ્યા એના લીધે, મોદી સાહેબના રાજ આવ્યું એના લીધે
હવે એમાં એવું છે કે મોદી સાહેબ આવ્યા ને નસીબ કુદરતી હારા આવી ગયા. મોદી સાહેબ આવ્યા ને એ વર્ષથી ટૂંકમાં ચોમાસા કે નબળા ગયા જ નથી એમ મારું એમ.
બધા વરસ હારા જ આવ્યા, બરાબર.
હા, પછી એવું મારો અંદાજ છે, એમ લાગે.
હમ હમ
અને હજી દસ વર્ષ જવા દે.
મોદી સાહેબનું રાજ રીએ તો ને કે એમને મેં હાલ હવે ચોમાસા હારા આવે એના ઉપર રીએ ને.
હા, આવા નવા રહીએ તો પછી એમ કે હાલી જાય એમ.
હમ હમ ભાઈ ટાઢો પર બહુ જોરદાર થઈ ગયો છે. અમારે વાવણું હાલે છે, કણ થોડાક ઘટ્યા તાજી દવા ફેરવી છે. રાજુભાઈ ટાઢો પર હતો તો ફાકોડા મારી લીધા છે. હવે ભેંસને આડો રેવા ગયો છે, તે ભેંસ દોવાઈ જાય ને પછી બે ઉથલ છે વાવી લઈ આપણે. છેલ્લી કટકી અહીંયા ખડખડમાં હાલે એટલે આપણી પૂરી ખડખડનું વાવેતર પૂરું થઈ જાય. સુભી બેન,
હા,
રાજુભાઈ કહે કે મોદી સાહેબનું રાજ આવ્યું બે હજાર ચૌદથી, તેદીના વર્ષો બધા હારામાં હારા આવ્યા છે અને બાના જે ધૂપદીપ થાય ને એમાંય પ્રગતિ થતી જાય છે વેરાવેર, એમ કહેવાનું થાય છે રાજુભાઈનું. રાજુભાઈ અડધી જાજી વાત પૂરી કરી લીધી ને ત્યાં સુરભીબેને ચાલુ કર્યું છે, પણ માઇક તો એ રાખ્યા નથી ને હુતા હુતા શૂટિંગ કરે છે. મોબાઈલ આમ કિંમત ત્રાહો છે. જો અમારું એવું વિડીયો શૂટિંગ હાલતું હોય, અમારે કંઈ એમ નથી કે પરફેક્ટ શૂટિંગ કરીને ફિલ્મ બનાવી. ટાઈમ મળે તો કટકો શૂટ કરી લઈ. મોઢામાં માવો રહી ગયો છે, ઇગ્નોર કરજો, સાઈડમાં કરજો, કેમ કે મેં સાઈડમાં જ રહી ગયો. આ જલા શેટી વાહે ગોટલું સાયલું કે નહીં નાખી? ભાઈ અમારે જલો છે ને, જો બાપુનો શીલો રાખીએ. કાં જલા ક્યાં બીડી માર માર માર, જો લાદીને કટકા કરે. હા, પછી આમ શોર્ટ કેમ મરે? હા, એમ અહીંયા અહીંયા એક વાત કહું, અહીંયા તો થોડોક નજીક તો આવ પણ.
આપણે વિડીયો ઉતારી. હા, ટાઈમ જો અહીં ક્યાંક ઉપજે, અહીંયા ના આવતો કઈ નહીં, અહીં ક્યાંક ઉપજે.
હા, એમ કહું કે જો હવે આપણે જેટલી કેરીઓ ખાઈ ને એની ગોટલિયું સાયલું ક્યાં નાખવાનું? બહાર નહીં, અમારી શેટીની વાહે જ્યાં તે નાખી તે ત્યાં.
થોડો કચડા પેટો હે.
હા તો ત્યાં આજ નાખી હતી ને ભાઈ. તો અમારે જલાભાઈ જો કયું નું કઈ કરું ને માન માન આવ્યો, એને બીક લાગે કે બાબા ક્યાં કુટક્યું કાઢીએ તો નહીં ગેમ.
બાબા હગા ઉડાડી દે એવા હે.
હા બાબાનું ભરું હું કઈ નહીં ભાઈ.
જી જી લોઢા કે અડીન તો તો આમ એક બુક મારે ને એટલે પતરા માથે બેસી જાય.
હા એવા બાબા હે. હવે બાબા એવા તો હે પણ એમ બાબા ખીજાય શું કરવા એ તો કે
ગોટલી નાખીને ઉકેડામાં, ઓલા ઉકેડામાં કે
નહીં ગોટલી તો કેમ નાખી, ક્યાં નાખી હતી એટલે બાબા ખીજાય એ તો કે
હના શેટીને નીચે નાખી હતી ને તે દેખી જાય મને.
હા ભાઈ અમારા રૂમમાં એક શેટી છે, એ શેટીની વાહે જરાક પોઈલ હોય ને આપણે દિવાલ પર, ત્યાં અમારા જલાભાઈ કેરી ખાઈને સાયલું અને ગોટલા એ બધાને ઢગલો ત્યાં કરી આવ્યા. ત્યાં જ નખાય કાં, બીજે થોડી કઈ બારી નખાય કાં ભાઈ?
અહીંયા અહીંયા ના નખાય ફરિયામાં
અમારા રૂમમાં શેટી છે ને એની પાછળ જે ઓલી જગ્યા છે ને એ કચરા પેટી છે, એમાં જ નાખવાની હોય. હવે તમે જેટલી કેરીયું કે ચીકુ ખાવ ને એનું જે બહાર નાખવા જેવી વસ્તુ હોય ને એ બધી ક્યાં નાખજો?
ક્યાં?
અમારા રૂમમાં શેટીની વાહે.
તો પર આખો ઢગલો થઈ જાય કેરીનો.
હા તો ભલે ને ઢગલો થઈ જાય, એ કચરા પેટી જ છે, એ ઉકેડો છે અમારા રૂમમાં શેટી છે એ.
ભલે.
બરાબર
હા બરોબર.
બરાબર ને? હા પછી તૈયાર રહેજો. ખાલી બાબાને એટલું જ કહેવાનું, ઓલી ગોટલી કીની નાખી હતી
એટલે ભાઈ સટકે.
ભાઈ એસી ની સ્પીડ પકડી લે ડાયરેક્ટ નહીં. આવરામ હાલ હવે ધ્યાન રાખજો.
હવે રૂપાઈ ચીકુ ચીકુ જઈ રૂ.
હાલો ભાઈ અમારે હાલે હે વાવણું. રાજુભાઈ ભેંસ દોરવા ગયો તો ચલા માઇક લાવતા.
હા
આપણે દવા કઈ ભેરવી, એક ભાઈની કોમેન્ટ હતી દવા ભાઈ લાલ રગડો છે ને એ ભેરવો છે.
હા બંધ દઈ આવું લાવ.
આમ તો જો કે મેં વાત કરી હતી પણ જેનું ઓનું નામ હોય ને એ મને યાદ નથી.
કેમ હવે બીક નથી લાગતી? કેમ સ્ટાર ઈઝી.
આ દવા લાલ રગડું આવે છે, જો આ ઢાંકણા જેવું જ હોય, જય રહ્યા ચોટેલું છે ને બસ એ પ્યોર દવા છે. આ મુંડા માટેની આપણે જે ચોપડીએ ને કણમાં એ અમારે રાજુભાઈ મિક્સિંગ કરે છે પાવડર. જો આ હે ડાયથેન એમ પિસ્તાલીસ ફૂગનાશક હોય. વધારે વરસાદ કે વધારે પાણી હોય ને તો આને ફૂલ ઘાટો ભેરવી દે ને તો ટૂંકમાં પાણી ના લાગે કણને, નકર કણને પાણી લાગી જાય તો કણ ઓલો પોચો પડીને બગડી જાય.
હમ.
મેન્કો જેબ આમ તો આવે, મેન્કો જેબ પિચોતેર ટકા ડબલ્યુ પી. બસ જો આ બે જાતની દવા ફેરવી છે ને કણ તૈયાર થઈ ગયા છે. તો હાલો આપણે ઓલી કટકી વાવીને ત્યાં જાય. વીસની જારી હોય કે ભરવાનું?
આ રસ્તો તો કાલ બપોર બપોર જ થાય ને લગભગ. બપોર પછી હાકી તો.
હા તે કાલ જ હાકવું.
હાલો ભાઈ, તો આવી ગયા અહીંયા આપણા ખેતર તરફ. અને પવન કંઈક જ વધારે જ છે નહીં પપ્પા?
પવન હમણાં કાયમ હોય બેન. માથે જો આ રપટો હાકી હે ભાઈ, અમે ચાર પાંચ આયરું લઈ લઈએ વીસની જારીની, અઠ્યાવીસની જારી વાવતા ને ત્યાં ચાર આયરું લેતો, આ પાંચ આયરું લઈએ હે. વાહે રોડ બાંધી દીધો હોય તે અમારે લાગતો જાય આછો પાતળો. જો અમે ફ્રી હોય તો રાજુભાઈ માથે બેઠા જતા હોય રોડ ઉપર ઊભા હવે. અને આમાં હાલે હે વાવણાનું કામ. આ વખતે ચા સામું જોજો જ નહીં, એટલી આટિયું ઘૂંટિયું થયું ને એટલા હાકડા પગતા પાટલા થયા હે, પથારી ફરી ગઈ છે. આને આપણે પલાળીને વાવ્યું હે. કાલ પરલી ગયું હતું સાંજે રાતે અગિયારક વાગે મોટર બંધ કરી હતી છેલ્લી લાઈન, એટલે આજે ટ્રાય કરી થોડોક ગારો જ પડે. એક જગ્યાએ સનેડો ખૂચી ગયો તો જો અહીંયા સામે, અને થોડોક આગળ સામે. અને ઓલું બધું જે છે ને આ બાજુના બે કટકા અહીંયા આપણે કોરે વાવીને માથે ફુવારા મૂક્યા, ઈ હેવા અવેડાવાળી કટકી છે. ને હવે જો અહીંયા એક દોઢ ઉથલ જેવું છે, બે ઉથલ છે ઉમતા ને પછી આડી હેઠે મેળું એટલું હું હાકીને પછી વાવણાનું કામ પૂરું. ખડખડમાં બે વાર હાથી હાલી ગયું, વાયુ વાર બીજી વાર ચાલુ કરવાનું હે. ને હવે અમારે બાયુવા નેદે હે સુરભીબેન, પછી તમને ત્યાં લઈ જાય નેદવાનું. આપણે નવા કામની શરૂઆત થઈ ગઈ છે. આમથી રાજુભાઈ આવે છે ડોલ લઈને કણની, તો અમે બે આ થોડુંક છે એ વાવી લઈ અને સુરભીબેન પછી તમને લઈ જાય. નવું કામ અમારું ચાલુ થઈ ગયું છે. અટાણે નેદવું હેલવું પડે, થોડીક તાણ દીધી છે માંડવીને એટલે ખડ હાવ માથે પડ્યું હોય, જરાક અડે એટલે છૂટું એમ. અને કમલેશભાઈ કહેતા હતા ને કે જરાક બાયુને કહેજો ધ્યાન દઈને નેદે, એ મેં કહી દીધું હે કમલેશભાઈ. હવે જેવી રીતના લે એવી રીતના નેદવાનું તો એને છે, રાખીએ વધારે તો મારી પીડી વધારે નીકળશે. હું ભેગો નેદવામાં હોય ને એટલે બધાને વાહે હોય ને બધાને કામ કરવું નહીં ઉકલે, કેમ કે બધાની સર્વિસ કરતો જતો. ભલે કામ કંઈ ના આવે પણ આમ કીધા રાખવું પડે. થોડોક ગારો વધારે પડે છે ને સુરભી, એટલે સનેડો હાલે છે ધીમો.
હમ.
અને કણ પડી ગયા કેટલા, પચાસ કિલો તો એટલામાં વાવી દીધા. બે હવા બે વીઘા કટકી છે, હવા બે વીઘામાં પચાસ કિલો કણ પડી ગયા છે અને પાછા અઠ્યાવીસ કિલો ભેરવા છે. હવે કેટલા વધઘટ થાય એ જોવાનું છે. વીસની જારીએ એકસો અઠાવીસ નંબર માંડવી. હાલો ખેખટિયા કરીએ ને રાજુભાઈ. આ લાઈન છેલ્લે પીધી ને એટલે થોડોક ગારો પડવો હાથ પડશે.
આ જોવું જોઈએ લફુડું કૂતરું દવા વાળા કણ ખાઈ મરી જાય. ભાગ.
હાલો.
હાલો ભાઈ, તો અમે આ બાજુ અહીંયા ને દે અહીંયા પોગી ગયા હે. થોડીક વાર અમે જીરી કરી ને હું થઈ જોઈ.
હા, નથી ખડમ.
ખડ નથી અટાણે હેલવું પડી હે કે
તે નેદવાનું ચાલુ કરી દીધું અમે, અને ઉમદા બધાને વાવવાના બાકી છે, આપણે નેદવાનું ચાલુ થયું.
જે આજ સુધી ને
હા
નામી કે બેન આ ગિરનાર કેને કોક ને કોમેન્ટ હતી, ઉગે ને કોઈ ના પુગે,
આટલું વવાઈ ગયું ને. હા, એ તો સાચી જ વાત છે ને.
કે ઉગે ને કોઈ ના પુગે.
કે આમાં હાથ ફેરો થઈ જાય ને અટાણામાં.
અને પાછું બધું વાવણું એમ હરખું સારું પારું હાવ
હા, ને આમ કે હેલબું બહુ પડે છે અટાણે, બધું ખડશે ને. હા, પાડ ભર પીડું.
હાવ પાડ ભર, અને એ ખડે ઓછું છે, ઓલે પાછું હાથે હલી ગયું ને તે દટાઈ ગયું.
હા, ને બહુ વરસાદ હોય તો ત્યાં એમ ત્યાં આમાં જો થાય ને તો એ જામડો લઈ જાય એમ કે.
તો અહીં જ આ મોડો લઈએ આપણે નેદી ને એ પાછું ચોટી જાય. તો અહીં
હા, પણ આ છે ને અટાણું હેલબું બહુ બહુ પડે કે અટાણે રોગું હાવ પાડ ભર પીડું હોય.
અટાણ હેલું બહુ પડે
જોતા આજે અમારે બધા હાવાજ ને નેદવા આવી ગયા. હવે તમારે હું આયરું કેટલી પૂગી જાય? ટાઢે પોરે ટાઢે પોરે પાંચ પાંચ આયરું પુગાડે તો ક્યાંય જાય ને.
તો એ હા પલો થઈ જાય.
હથિયાર ઓહો ભાઈ,
એ ભગવાન જતા
જતા જતા
એન્ટ્રી પડાવવા
તો તઈ હવે આમાં શું આપણે ઘરના જ થઈ રહી
<laughs>
ગોટલા કેની શેરી પાછળ નાખ્યા તા?
બધું,
એમ ના કરાય, એમ ના કરાય, આપણા ને આપણા શરીરમાં લાગી જાય.
હે
એમાં ક્યાં સોડા ની તાણ હે.
ગોટલા કેની શેરી પાછળ નાખ્યા તા?
ભલે ને પણ સમન બાબા ખીજાણા નતા.
તી તો ખીજાય.
એ તો બટા તો હજી આ ટીમ ન થઈ મચ કરી.
અમે શું હતું?
હાલો હાલો લાગી જાવ તમે. એ ભાઈ ચાલો.
વિરેન આ આ એટલે લે જોતે
વીરે ના લઈ લે તું ના જરવાય નહીં હો ભાઈ, એમ કઈ અટાણ ટાઢે પોરે ટાઢે પોરે તો ખેસવા માંડાય એમ કે.
જાર જરવાઈ કઈ લે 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 લે
આ લઈ લે.
ના.
હાલો ભાઈ, તો અમે બધા આવી ગયા અહીં બે ત્રણ ઉથલ મારી અને બેઠા અહીં. જલાભાઈને ભૂખ લાગી ગઈ હતી, સોનલ મહિયાન માટે ખાવાનું લેવા ગયા હે. અને જોવું જો અહીં આ બાજુ અહીં ક્યાંક હતા કે હા ચંપલ કઈ ના મેં.
હા ખોભાઈ.
હાલો ભાઈ, તો જો અહીંયા એક બાજુ આ પંપ થી હવા ભરાઈ છે અને એક બાજુ થી ડીઝલ. ભાઈ તો અત્યારે સાડા સાત જેવો ટાઈમિંગ થઈ ગયો છે. અને હાલો ભાઈ, તો પપ્પા અહીંયા ડીઝલ ભરે છે. ટૂંકમાં કાલે એને જવાનું હે ખાતર ભરવા એક જગ્યાએ, તો એ કે ટ્રેક્ટરનું પેટ્રોલ કરવું પડે ને, નકર આપણે હેરાન કરી દે. અને જ્યાં આપણે આજ વાવ્યું છે ને ત્યાં થોડાક મારા રપટો આવ્યો હે, ભીનું વધારે પડે હે, તો ત્યાંથી પાછું અડધેથી પાછું આવી ગયું હે, ટોલી જોડાવી લીધી હે. કાલ વેલેરું ખાતર ભરવા જવું હે તો ટૂંકમાં એમ કામ આવે. અને આ બાજુ એક બાજુ ટાયરમાં હવા ભરાય છે, એક બાજુથી પપ્પા ડીઝલ ભરે છે ટ્રેક્ટરમાં. અને હાથડીમાં આપણે જવાનું હોસ્ટેલે, તો આજ થોડીક આપણે ખેતરમાં હેલ્પ કરાવી છે, નેદવામાં થોડી ઘણી કરાવી છે. અને થોડાક દી પછી આપણે ખંભાળીએ જે સામાન લેવાનું એ લઈ આવીશું ને પછી જાઉં આપણે હોસ્ટેલમાં. પણ એમ તો હજી વારે હાથ દી એટલે બહુ ઘણા કહેવાય આપણા હાથ હતા.
તો હાલો હવે અત્યારે અમારે જવું છે ખાટલા પાથરવા, પછી અહીંયા જ રહેવું, થોડું ઘણું એડિટિંગ કરી દઉં પપ્પાને. અને અમે જમી લીધું તો જમીન ડાયરેક્ટ જઈ, કોઈ દી એટલા વહેલા તો જમ્યા નથી પણ આજ જમી લીધું હે. તો વિડીયો હું અહીંયા રાખી દઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલે એવા નવા vlog માં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.